પોરબંદરના બરડા પંથકના મોઢવાડા ગામે લીરબાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરે શ્રદ્ધાથી લોકો માનતા માને છે અને કાર્ય સફળ થઈ જતા સાકર તુલા પણ કરવામાં આવે છે. લીરબાઈ માતાજીનો જન્મ મોઢવાડા ગામે થયો હતો, જેથી અહીં લીરબાઈ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં દેશ વિદેશના તેમજ સમગ્ર porbandar તેમજ આસપાસના જિલ્લાઓમાં તમામ સમાજના લોકો લીરબાઈ માતાજીને પૂજનીય માને છે અને શ્રદ્ધાથી માનતા માને છે અને તે પૂર્ણ થયા બાદ માનતા ઉતારવા આવે છે. જેમાં આજે porbandar પંથકના એક વ્યક્તિની સાકર તુલા કરીને, જેના પરિવારજનોના જણાવ્યા મુજબ આ વ્યક્તિને એક વર્ષ પહેલા ઝેરી જનાવર કરડી ગયું હતું, ત્યારે તેમના પરિવારજનોએ માનતા માનેલી લીરબાઈ માતાજીના મંદિરે સાકર તુલા કરીશું, જેથી આજે સમગ્ર પરિવાર હાજર રહી સાકર તુલા કરવામાં આવી હતી.
હું લીરબાઈ માના પૂજારી નટુ બાપુ મોઢવાડા આજે 24 વર્ષથી આ માતાજીની સેવા પૂજા કરું છું અને અહીંયા અવારનવાર એવા માનતાઓ આવે છે. કોઈ કેળાથી જોખવાની આવે છે, કોઈ ઘીથી જોખવાની આવે છે, કોઈ ગોળથી જોખવાની, કોઈ સાકરથી જોખવાની આવે, કોઈ પેડાથી જોખવાની આવે. હું એવા ફ્રૂટથી પણ જોખી શકાય છે. આવી રીતની માનતાઓ માતાજી સફળ કરે છે. આ ભાઈ આજે જોઈકા 90 કિલો, તે ભાઈને હેરું વડેલું, માતાજીની શ્રદ્ધા ભક્તિથી સારું થઈ ગયેલું. એટલે આજે એને જોઈકા છે 90 કિલો સાકરથી એનું વજન થયેલું. તો આવી શ્રદ્ધા ભક્તિ માતાજીની રાખે તો માતાજી પણ સાઈ દેખાય.
અમારે માનતા માનેલ હતી મારા જેઠની જીવાભાઈ માલદેવભાઈની, તેના ભાઈને ઝેરી જનાવર કરડેલ હતું. માતાજી પ્રત્યે અમારે અતૂટ વિશ્વાસને શ્રદ્ધાથી માતાજી અમારી મનોકામના પૂર્ણ કરી ને ભીમાભાઈ માલદેવભાઈને સ્વસ્થ કરી દીધા અને અમે આજે 90 કિલો સાકરથી અમે ભીમાભાઈ માલદેવભાઈને અહીંયા જોખેલ છે.
આ તકે લીરબાઈ માતાજીના મંદિરના પૂજારી નટુબાપા ગોસ્વામીએ ગુજરાત ન્યૂઝને જણાવેલ કે અહીં શ્રદ્ધાળુઓ અવારનવાર માતાના માનતા રાખી અને કોઈ સાકર પેંડા, ઘી, ગોળ તેમજ ફ્રૂટની માનતા રાખી આવે છે અને લીરબાઈ માતાજીના આશીર્વાદ મેળવે છે. તે કોઈ પણ પગપાળા આવે છે અને કોઈ પણ દંડવત કરવા પણ આવે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.